નથી દીકરા, નથી ઘરનું માણસ, નથી એક ભગવાન સિવાય કોઈ નથી.
છે કે મારી જીવન ચરિત્રને હું A to Z લગીન જોઈ શકીશ. મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. કર્યા હતા ભાતનું કુકર, આખું ભાત નથી ખવાનું, કુકર બહુ મોટું હતું અને ભાત તો વધ્યા કા મમ્મી?
એટલા જ.
કેટલા વધ્યા? હે?
એટલા જ કર્યા હતા.
વધ્યા કે નથી? એસીનું બારે ઓલું શું કહેવાય, ઇન્વર્ટર કહેવાય કે કન્વર્ટર, ઇન્વર્ટર કહેવાય. ઈ આયા છે ને, જો તેની માથે ચકલાએ મસ્ત મજાનો માળો કરી લીધો હોય. બીજાકડા સુખીથી રે, કાંઈ એટલે કાંઈ ઉપાધિ નહીં. હા હા, આરામથી. એ તડકો છે, તમે આમ જોવો અત્યારે કૂતરું બિસાકડું જોવો, આમ મસ્ત મજાનું બેઠું હોય મિત્રો, બરાબર. અત્યારે આ જનાવર છે બરાબર, એને તો શું કહેવાય, પ્રાણીઓ છે, કૂતરા છે, મીંદડા છે, એ બધા બિચાકડા છે, તો એ ક્યાં જાય કયો? કારણ કે આવા તડકામાં ભાઈ આપણે તો હાલો બધી સુવિધા ચડી જાય, આપણે તો એસી છે, પંખો છે, ઘર છે, છત છે, તોય માણસને સંતોષ નથી થતો. બોલો કે ભાઈ એટલી બધી માણસને સંતોષ નથી થતો કે ભાઈ આપણે એટલું હોવા છતાંય પણ છે ને એ બધાય કે હાઈ લેવલ જોઈએ, હાઈ લેવલ જોઈએ.
આપણે ઘર હોય
એક મનુષ્યનું જીવન જ એવું છે મિત્રો કે ભાઈ છે ને બધી વસ્તુમાં કોઈ દી એને સંતોષ ના થાય. બાકી કૂતરા છે, મીંદડા છે, પશુ પંખીઓ છે, બરાબર, પ્રાણીઓ છે, એ બધા એને તો ગમે એ હોય ને એડજસ્ટમેન્ટ કરવું જ પડશે. એટલે એના ઉપરથી થોડુંક લાઈફમાં આપણે જીવનમાં શીખવા મળે કે ભાઈ પશુ પંખીઓ છે એ સજીવ જ છે, પણ બોલી નથી શકતા એટલે એનું કંઈ નથી હાલતું. કે જે માણસ બોલી નથી શકતો ને એ જીવનમાં આગળ પણ ના નીકળે હવે, કારણ કે એ બોલી નથી શકતા તો એની પાસે જો કાંઈ ના વળતર મળે, છતાં પણ એની બુદ્ધિથી એવી વસ્તુ હોય કે બુદ્ધિથી બધું કામ આપીને એનું જીવન જરૂરિયાત વસ્તુ પૂરી પાડી દેતા હોય, બરાબર ને?
હોવાનું બધાને હવ પૂરતો માઈને આપ્યું હોય.
તારો મમ્મી મગજ છે કે નહીં?
મને તે બોલવા ના પાડે એટલે હું બહુ નથી બોલતી.
મારા મમ્મી રિહાઈ ગયા, મારા મમ્મી રિહાઈ ગયા. જો આ બીજું ટી શર્ટ લીધું છે, કોમેન્ટમાં તમે કહેજો કેવું લાગે નહીં. આ ટી શર્ટ આપણું છે મસ્ત મજાનું, આ બીજું ટી શર્ટ લીધું, હજી એક ત્રીજું છે એ બહુ મસ્ત મજાનું લાગે. મમ્મી તું એટલી બધી રૂપાળી હોય ને મમ્મી, તો કોઈ દી એવો અભિમાન નહીં કરવાનું હું રૂપાળી.
<laughs> કોણે કીધું કૃપાળી?
હા તે તો રૂપાળી જ છો.
કપાળ
કપાર આવી ગયું. વાત કઈ વાંધો નહીં, વિડીયોમાં આપણું કાંઈ સક્સેસ ના થાય તો કઈ વાંધો નહીં, એ વસ્તુ કઈ વાંધો નથી. પણ આપણે એક વાત તો મને છે ને એ ખુશી મળશે કે મારી જીવન ચરિત્રને હું A to Z લગીન જોઈ શકીશ, બરાબર. એ મસ્તની પોઈન્ટ વસ્તુ રહે કે મેં ડેઈલી ટુ ડેઈલી જીવનમાં લાઈફમાં હું હું વસ્તુ કર્યું, હું હું માહોલનો મેં આનંદ માણ્યો છે, એ હું એક દિન સમયે જોઈ શકીશ.
હું વહી જઈશ ને તોય તને યાદ રહે.
હા, કે જો મારી મમ્મી અહીં બેસતા, બરાબર, હા, કે આ મારા મમ્મી હતા એમ કહું.
તારા છોકરાને બતાવી છે કે આપણા દાદી હતા, મમ્મી નહીં, આપણા દાદી હતા. કદાચ વહી જાવ તો, વહી જાવ તો.
તો પેઢી વધે તો મમ્મી આગળ દેખાશે. તો લવ મેરેજ કરી આવીએ ભાઈ અમે.
કરીએ હવે, અમે કોઈ દેતા નથી, ચગલી ના થઈ ગયા છે.
હે, તો અલગ જ નાચ છો.
પણ કંઈક નાઈટ તો હોય છે, નાઈટ વગર નહીં હોય.
હોય અલગ નાચ હોય, એમાં બોલી ના હગાય.
લુહાણા, બ્રાહ્મણ, મુસલમાન.
બોલ હે, હોય અલગ જ નાચ છે, અલગ જ નાચ છે.
તો કે
મય કેતો તો કર લો, બોલ.
પણ કે તો ખબર પડે કે આપણે ભરતે ભાડે છે તો તાર ગોતીએ.
કાંઈ વાંધો નથી કરવું ભાઈ, જીવનમાં સંતોષ છે ભાઈ. હવે આમ શું કહેવાય મિત્રો, હું એક વાત કરું ને કે હકીકત મારા પીઓ મુજબ કે ભાઈ તમે જીવનમાં એક ફેરી આમ કોકના પ્રત્યે પ્રેમ તમે કર્યો હોય ને તો તમને ખબર પડે કે જીવન ચરિત્ર શું છે, જીવન ચરિત્ર શું છે.
તે કર્યો લાગે. હા હા
પહેલી વસ્તુ એ છે કે હું હજી <coughs> પણ ઊભી તો રે,
હા હા હા, એના માથે વીતી ગઈ લાગે ભાઈ. ભાઈ
પણ હું એક વસ્તુ કહું કે ભાઈ હરેક વસ્તુ ભાઈ મારે કંઈ ભેગું નથી લઈ જવાનું. તમે જેટલા માણસો જોવો છો એને કંઈ ભેગું નથી લઈ જવાનું. હરેક વસ્તુનો હું તમને એક પીઓઈનો દાખલો દઉં, બરાબર, કે છેલ્લેમાં છેલ્લું ચરિત્ર છે ને એક તમારું મેરેજ થાય ને એ વસ્તુ હોય, બરાબર, એ એક ખુશી હોય. એટલે મેં એક હમણાં જાણેલું હતું, બુક્સ વાંચતો હતો ને એમાં હતું વસ્તુ કે એમાં શું હતું ખબર, કે પેલું તમને ત્રણ જ છે ને ચાન્સ મળે મસ્ત મજાના, લકી ડ્રો, આમ લકી ચાન્સ હોય તમારા ત્રણ. પહેલા ખબર પેલો ચાન્સ કઈ ખબર કે તમારો જન્મ થાય ને ત્યાં એ જે ખુશી હોય ને એ બહુ મસ્ત મજાની હોય. અને બીજો ચાન્સ કઈ ખબર કે તમે પરણી જાઓ ને ત્યાં તમારા લગ્ન થઈ જાય ને ત્યાં એ ખુશી એક હે ને બહુ મસ્ત મજાની હોય.
લગ્ન થાય તે
અને ત્રીજો ચાન્સ કઈ હોય ખબર કે તમે ઓફ થઈ જાવ ને ત્યાં, ઓફ થઈ જાવ ને ત્યાં છે ને કોઈ પણ દુશ્મન પણ હોય ને મિત્રો, એ એમ કહે કે હાલને હું આનું એક ફેરી છેલ્લે મોઢું જોતો જાઉં.
બાપ બનો, ઓફ થઈ જાય તો એ ચાન્સ છે.
આવું વસ્તુ મેં એક વાંચી હતી, બહુ મસ્ત મજાની હતી એમ. મને યાદ નથી અત્યારે કેમાં હતું નહીં ભાઈ.
તમે જન્મ થાય તે એટલા બધા રાજી ખુશીથી રહ્યો છો, આનંદ ઉત્સાહ થાય છે તમને, તો જ્યારે માણસ જાય છે તો એ તમે એની પાછળ કેમ એટલું રોવો છો? એ કે ત્યારે પણ તમારે આનંદ થવો જોઈએ.
તો તું કેમ રોવે? મારા પપ્પા વયા ગયા તા તો તું કેમ રોવે? તમારા પપ્પા વયા ગયા.
એ તમારા સ્વાર્થને તમે રોવો છો એ કે
બહુ મસ્તમાં મસ્ત વાત કરી. માણસ છે ને સ્વાર્થ સિવાય નહીં હોય, નહીં હોય, નહીં હોય, નહીં હોય, નહીં હોય. એટલે કોઈ પણ છતાં તમને એમ લાગતું હોય ને કે સ્વાર્થ નિસ્વાર્થ ભાવે હોય, બરાબર, તો મને કોમેન્ટમાં કહેજો, હું એનો આન્સર ઇન્સ્ટન્ટ આપી દઈ, બરાબર.
કોઈ પણ માણસ
મને ડાયરેક્ટ કોઈ કોમેન્ટ કરી ને તો મને કોમેન્ટમાં કહેજો કે હું એને માણસ ઇન્સ્ટન્ટ જવાબ આપી દે કે ભાઈ આ માણસ નિસ્વાર્થ છે.
નથી, દીકરા નથી, ઘરનું માણસ નથી, એક ભગવાન સિવાય કોઈ નથી. તમારે વ્યવહાર બધી ના છે. દીકરાને તમે જન્મ આપ્યો, દીકરી દીકરા એ વ્યવહાર છે તમારો.
એક સ્વાર્થ છે એમ કે હું આ નિભાડશે એમ.
હા, સ્વાર્થ. બાકી માણસ કે નિષ્કામ ભક્તિ ભગવાનની. ભગવાન હારે તમારે શું સ્વાર્થ? એક ભગવાન જ તમારા છે.
કઈ નહીં.
ભગવાનના નામ લેહો ને જેટલું કર્મ કરશો એ જ તમારે ભેગું આવવાનું છે.
100%. ના, vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. અને તમે ખરેખર કોમેન્ટમાં કહેજો કે કોઈ નિસ્વાર્થ ભાવે હોય ને, કોઈ પણ વસ્તુ હોય, બરાબર, એમાં મમ્મી હોય મમ્મી હોય, બરાબર, પણ એક વસ્તુ જોજો તમે, એક ચરિત્ર આખું વિચારજો કે ભાઈ કોઈ પણ માણસ છે ને નિસ્વાર્થ ભાવે ના હોય, ના હોય, ના હોય. એવું નથી કહેતો કે હું કઈ જરૂરિયાત પૂરતો હોય, એમ નથી કહેતો, પણ નિસ્વાર્થ ભાવે ના હોય કોઈ પણ માણસ, બરાબર. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.